તો આજે તો મા પ્રસાદ કર્યો અને દાળ ભાત, શાક, રોટલી અને છાશ. ચાલો જમવા. નવરાઈનું કોમ લીધું શું યા?
નવરાઈ કોક તો કરવું પડે.
યા.
તો કોક તો કરવું પડે તાન. વરસાદમાં ઘેર બેઠા બેઠા.
મસ્ત કવર લગાવી પણ હો. ગોળી ગોળી ખો. હા, આ છેલ્લા હતા ને કેરીઓ હું.
બસ ખાઈ લ્યો. પાછા ફોનની વાત પો.
ફોનની વાત કોણ?
પાછો હોભળે ના હોભળે.
હા.
કોઈ આઘું થયું આ નહીં, કોઈ આઘું થયું પાછું થયું.
હે? જસીભાઈ હેડો, છેલ્લા હતા ને કેરીઓ લઈ લે હેડો.
છેલ્લી કેરી કોણ છેલ્લા બધા હળોતરા કરી દે પેલા.
બટાકા તો ના પાડે 500 કીધું, 25 રૂપિયા ના. અલે હવે આ લાયા વિનગર 30 રૂપિયા કિલો પડ્યો. જેનો હિયારો લીધો ને.
હા, તો એવી રીતે જ મંગાવે, સીધા 5 કિલો લાવે એટલે તમારે ફાયદો પડે.
હા, તો એમ પપ્પા કે વિનગર એવી રીતે જ લઉં.
અરે એવી રીતે લાવે તો હું તમને સાચું.
લઈએ આપણે બે લા.
ના ના, લાયા ઈવન નથી હાલવા, પણ મારા જુદા કરવાના.
ના, તો ઓછો નહીં, બાર ચાર લઈએ તો સમજો એમ કહું.
અમે
કોણ?
ઉતારો તમે મારો લિસ્ટ પૂછો.
આ તો ઓછો નહીં.
એ પેલું ગાડું આવ્યું તો પાછું મને કાઢ્યા.
એ ગાડી આવી આમાં તમારે નહીં લીધો તો લેવા આવો
આમાં તો ગાડી આવી.
અને અડધો કરી આલો લાયા.
તાળા કરી
એ લાયા તો હું અડધો કરી આલું.
લાવવાનો ગાડી લઈને જઈને તાર લાવશી, કોઈ પૈસા લેવા ના જાવ.
ના, પૂરા ઓટોમાં છે એટલે લઈ દેવાનું. ના ના.
એ તો જવાન થાય લેતા આવે. ડુંગળી આ પેલી 40 રૂપિયા ને 50 રૂપિયા લો.
લે ખજૂરનો લુમ્મો કરો. ઉઠાવો ઉઠાવો ઉઠાવો.
હે, ખજૂર સસ્તી થઈ જઈ.
50ની 500 હોની કિલો.
હા યો.
લે પકડો તમે હાથમાં પકડો. આવી ગયેલા.
50ની 500 હોવાની કિલો કે સસ્તી થઈ જઈ.
ઇઝરાયલ ખજૂર આ ઇઝરાયલ.
ઇઝરાયલ ખજૂર.
લ્યો. ખાવાનું જોવાનું, ખાતર નહીં જોવાનું.
ઓલી પેલી ગાડી આવે છે.
પેલો કેરી આવી, કેરી કેરી પાકી.
તો પાછી પાડો.
છેલ્લા હતા ને કેરી.
હા, ખાઈ લો. દશેરી કેરી આવી. કેરી કોની?
એટલે લેવાનું કોઈને કે પછી આગળ હેડે.
શાક તો ખાવા જોતો જ લઈએ જ તાર.
લે લઈ લેજો આજે.
પછી એવું કે ખબર કે આ ગમત બહુ ખર્ચ કરે, 5 તો 10 નું જ છે.
કોઈ કશ ના
પણ આવો મીડિયમ મંગાય નહીં
ઉતારવા જેવો
ખાલી આ કોથમીર
એ ઉતાર.
તો હો અમારી જાહે.
મરચા બતાવો ખાલી બે હાથો માં એનો ઉતારો. કે ગામડામાં મોંઘવારી સતોય આટલો મરચો કોથમીર ગામમાં મફત આપે.
તો કોઈ ના આવે.
કોઈ આલતું નહીં, કોઈ
મફત મફત
આ તો લે.
કે મફત હાલ, મફત કોઈ હાલતું નહીં.
જો.
આ મફત ચાલે.
આ દહમાં એટલું ના વસે ના, 10 રૂપિયા મરચો કોથમીર ના આવે.
30 રૂપિયા બટાકો મારે વિનગર, 30 રૂપિયા વિનગર બટાકો મારે અને તમે 50 રૂપિયા લો.
આ એમાં ઉતારજો બોલે કે મારા તો ઉલ્લુ બનાવે.
હા, તે એવું કોઈ બનાવતું નહીં.
કોને 2.5 કિલો ને કોને 10 રૂપિયા ત્યાં ગણા 2.5 કિલો બટાકા.
એમ નહીં ચંદા, હવે પેલા તો ઘરની
હવે તો સસ્તો છે. આપણે ને આપણે કહીએ પણ એ ક્યાં તું બે દાડા 60 રૂપિયા ડુંગળી, 60 રૂપિયા બટાકા તા 4 દાડા 2 દાડા હાખો મારા પણ નહીં હો ભૂલ ગયું.
હું એમ કહું ત્યાં એ ઇન્દુ જે આમ એમ કહું, કોઈ ચોક વસે ગોળ ચક્કર કઈ ફરતા ફરતા જો ડુંગળીનો ભાડું મારું.
પણ ડુંગળી છે આપી આ દો આ ડુંગળી તારે 10 કિલો ડુંગળી વટાણા ચાલી બધી પચાના ભાવની થાય કે 10 કિલો ડુંગળી મરચું બધું દુકાન ના લાગે.
લાંબા ડુંગળી વેણી
તાર લેવી આ ઓર્ગોનિક?
બટાકો પાછો
60, 70, 80 રૂપિયા.
વેણી લાંબા
હા, બીજી આવી
ઓર્ગોનિક
ભગવાન બોલવામાંથી.
બોલે હું
તો ખબર ના પડી.
ઓર્ગોનિક
ક્યાં ગામનો અર્જુન?
ડુંગળી, દવા વગરની.
અત્યારે તો બધું દવા વાળું થઈ ગયું.
દવા નાખતા
બધા બટાકા આલે કેટલા હતા જોજે ચંદા તું છોકરો.
આ રે એના સારું.
આ કે બટાકા 40 40 કિલો, 1 કિલો.
ઓ બટાકો તો આલે 40 રૂપિયા.
આ અત્યારે બટાકા કિલો.
એ મોય એક બટાકું મેલ.
આ બટાકા 40 40 આવે.
40 રૂપિયા વચમાં નતો આલે, વચમાં બે ચાર દાડા
હા, અત્યારે હાલે, અત્યારે હાલે.
પછી લે બપોરે.
આ એક જ હોય બધો.
આજે હાલે છે.
એવો ના હોય એટલે ના હોય.
<laughs> બધા એક જ હોય.
લીંબુની પમદા નતા આલે? હા, કાઢે જ આલ્યો.
કાકી આ લાડુ ને ઠેઠ પેલા ભણ આટલા બાજુમાં હોય ને એક ઘોઘા રમશે કે હું
ચંદા તમે ઓમ કરો જોજેલી.
મને આ ઘોઘા થાય, મને નફરત ના.
વિડીયો પાડી પાડી કોઈ હારો મોકલો કે હા, તો હા આવો.
આ બધે ભાઈ મળતા હતા, આખા ગામમાં 2.5 કિલો મળતો હતા.
પણ તારી બહુ ડબલ બોલો. પેલા કે 15 નું 20 નું 250 અને 200 કરી બોલો.
તમે બધા જફા છે બધું એ એટલે 200 એટલે તમે 2 થી 2 થી અડધો અડધું કરવું પડે.
પછી આપણે ચો બતાવો
પછી આડી એકલી ના પણ ભરી કરાય.
એક ટોમેટો ખાલી.
જો ચાલુ વરસાદમાં આવી ગયા પાછા ખેતરે નેપિયર ઘાસ કાપવા માટે. તો આજે સ્પેશિયલ વાટવા માટે અલગ જ માણસ આયા હે, અમાર ભૈલું આયા હે. જો કે રોજ નોકરી જતા પણ આજે એમને રજા હતી એટલે લાયા એ વાટવા માટે, કારણ કે એમને પણ ખબર પડે ખેતી કેવી રીતે થાય. આમ કેવું લાગે, નોકરી હારી કા હારું?
ઓના કરતા નોકરી હારી.
એવું કાઠું પડે?
ઓવે. કાઠું પડો, આમાં કોઈ નહીં લેવા, નોકરી કરશો તો આગળ આવશે.
હા બસ, તને આપણો નોકરી કરો, આજ તો વાટો પછી નોકરી કરજો. તો જો અત્યારે હાલ 4 વાઢીએ 2 જણા થઈ અને પછી જઈએ અમારા વાડીએ ભેંસોને ચાર નાખવા માટે. ને અત્યારે હાલ વરસાદ જો ધીમે ધીમે ચાલુ જ છે, તો ઝડપથી ચાર વાટી દઈએ. નાખો આગળ જાઓ થોડું. જો હા હા, આજ તો જબરજસ્ત વરસાદ. જો વરસાદનો ચાર પાર કમ્પ્લીટ કરી દીધી. અમે જવાનું ટ્રેક્ટર લઈને બોરું લેવાડો.
0.1 કર, 0.1 હશે તો. હા, અમે શેઠ દિવાળી તો આ રીતે ટ્રેક્ટર લઈને આવવું પડશે, કારણ કે બાઇક ગાડી આવે નહીં ને અડિયામાં, એટલે શેઠ દિવાળી તો ટ્રેક્ટર લઈને જ આવવું પડશે. જો આ હજી તો રાત આવે નહીં ને અત્યારથી આવું થયું.
મારી પેઢીની પુનઈ આવો. વાહ વાહ.
મારી પેઢીના તેડવા.